જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? અને પરિવાર બાદલ gujarati vlog યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ હતી અને સવાર સવારના અંદર આ વ્લોગના અંદર મારા ગામડાનું મકાન બતાવવાનું છે. તમે જોઈ શકો અત્યારે ગરમી પણ ઘણી બધી પડે છે. તો તમે જોઈ શકો અત્યારે જંગલ હતું અને જંગલના અંદર જેટલા પણ ઝાડ હતા એ બધા સુકાઈ ગયા હતા. અને ત્યાર પછી આપણે અહીંયા પક્ષીઓ પાણી પીવા માટે ઘણી બધી આવતી હતી. તો સૌથી પહેલાં તમે જોઈ શકો અત્યારે અમારું લીંબુ છે એ પણ સુકાઈ ગયો છે. તો સૌથી પહેલાં આપણે અહીંયાથી પક્ષીઓ માટે પાણી પીવાડવા માટેની વ્યવસ્થા કરવાની હતી. તો વ્યવસ્થા કરવા માટે આવી ગયા અને તમે જોઈ શકો અત્યારે હાડપંપ છે. હાડપંપના અંદર આપણે ઘણા દિવસથી પાણીનો ઉપયોગ નથી કર્યો, તો તેના માટે હાડપંપના અંદર પણ ઘણું બધું હલાવશું, ત્યાર પછી એના અંદરથી પાણી બહાર નીકળશે. તો અડધો કલાક જેવો થઈ ગયો છે પણ હજુ પાણી બહાર આવ્યું નથી અને તાપ પણ પડતો હતો. તમે જોઈ શકો અત્યારે તડકો પણ કેટલો બધો પડે છે અને ગરમી પણ ઘણી બધી થતી હતી, તેના માટે થોડી તકલીફ પણ પડતી હતી. પછી આપણે પક્ષીઓ માટે અહીંયાથી વાટકાના અંદર પાણી મૂકીને જવાનું છે આપણે મેરેજના અંદર. તો સૌથી પહેલાં આપણે તૈયાર પણ થવાનું હતું અને તમે અત્યારે જોઈ શકો અત્યારે હું ઊભો રહ્યો અને ત્યાર પછી પાણી આવ્યું હતું. તો તેના માટે આપણે બોટલ કાપી લઈને આવ્યા હતા ઘરેથી, કેમ તો પક્ષીઓને આના અંદરથી પાણી ભરીને લઈ જવાનું છે અને ત્યાર પછી બીજા વાસણના અંદર ખાલી કરવાનું છે. અને ત્યાર પછી જોયું કે મારા હાથના અંદર તો આ હાડપંપના અંદર ઘણો બધો કાટ આવતો હતો, તો કાટવાળું પાણી પક્ષીઓને ના પીવાડાય, તો તેના માટે આપણે ઘણું બધું હલાવવું પડશે. અને ત્યાર પછી ચોખ્ખું પાણી આવશે ને ત્યાર પછી આપણે પણ પોતાને પણ પીવાનું હતું, કેમ તો ગરમીના અંદર આપણને પણ તરસ લાગી હતી. તો તેના માટે થોડી આપણે પાણી હલાવીને બહાર કાઢવું પડશે અને ગરમી પણ ઘણી બધી પડે છે, હાલત પણ ઘણી બધી ખરાબ થઈ ગઈ છે, કેમ તો તડકો પણ ઘણો બધો લાગે છે. અને અત્યારે સમયની વાત કરીએ તો લગભગ 12 વાગી ગયા હતા અને અત્યારે આપણે જવાનું છું મેરેજમાં, તો આપણે તૈયાર પણ થવાનું હતું અને તૈયાર થવા માટે અહીંયાથી આપણે નાહવા માટે પાણી પણ કાઢવાનું છે. તમે જોઈ શકો અત્યારે ફરી હાથના અંદર જોયું તો ત્યાં ઘણો બધો કાટ આવતો હતો, ફરી આપણે હલાવવું પડશે અને ત્યાર પછી ચોખ્ખું પાણી બહાર કાઢવું પડશે. અને તમને બધાને અમારા gujarati vlog પસંદ આવે તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણી ચેનલ પર આવા જ દેશી વ્લોગ અપલોડ કરીએ છીએ અને હવે રેગ્યુલર મારી ચેનલ પર વ્લોગ અપલોડ કરવાનો છે અને રેગ્યુલર શોર્ટ વીડિયો તો અપલોડ કરું જ છું. તો.